તાલુકાના સિનાડ ખાતે આવેલ લાખણેશ્વર મહાદેવ મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ખાતે આવેલ લાખણેશ્વર મહાદેવ મંદિર ખાતે રાધનપુર ખેતીવાડી કચેરી દ્વારા કૃષિ પરિસંવાદ, કૃષિ પ્રદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો, જેમાં કૃષિ મહોત્સવમાં ખેડૂતોને વિવિધ સરકારી યોજનાઓ જેમ કે આયુષ્માન ભારત યોજના, જ્યોતિગ્રામ યોજના, પીએમ કિસાન યોજના જેવી કલ્યાણકારી યોજના અંગે જાણકારી આપી તેનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો. આ ઉપરાંત કાર્યક્રમમાં રવિ કૃષિ મહોત્સવમાં વૈજ્ઞાનિકોના વક્તવ્ય, ખેતી નિષ્ણાંતો દ્વારા વિવિધ બાબતો અંગે માર્ગદર્શન, કૃષિ ફિલ્મનું નિદર્શન, સ્ટોલ પ્રદર્શન જેવા કાર્યક્રમો યોજાયા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, રાધનપુર તાલુકાના ભાજપના મહામંત્રી બેચરભાઈ ઠાકોર, તાલુકા પંચાયતના પ્રમુખ અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ 14/10/2025ના રોજ રાજ્યના તમામ તાલુકાની અંદર તાલુકા વાઇઝ રવિ કૃષિ મહોત્સવ નું આયોજન કરેલું હતું, જેમાં અત્રેના રાધનપુર તાલુકામાં સિનાડ ખાતે લાખણેશ્વર મહાદેવજીના મંદિરે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલું હતું, જેમાં અલગ અલગ વિભાગના અલગ અલગ સ્ટોલ, નિદર્શન સ્ટોલનું આયોજન કરેલું હતું, જેમાં બહોળી સંખ્યાએ રાધનપુર તાલુકાના ખેડૂતોએ નિદર્શન સ્ટોલની મુલાકાત લીધી, જેમાં કૃષિ વિષયક અલગ અલગ નિષ્ણાતો, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા કૃષિ વિષયક માહિતી આપી, જેનો તમામ ખેડૂત લાભાર્થીઓએ એનો એ નિહાળ્યો. પછી માનનીય ધારાસભ્યશ્રીના ઉપસ્થિતિમાં આ માનનીય અધ્યક્ષશ્રી, માનનીય ધારાસભ્યશ્રી રાધનપુર ના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું અને બહોળી સંખ્યામાં ખેડૂતોએ લાભ લીધેલો હતો અને સ્ટેજ પરથી અલગ અલગ લાભાર્થીઓને ચેક વિતરણ, પેમેન્ટ ઓર્ડર, પૂર્વ મંજૂરી લેટર એ રીતનું વિતરણ કરેલું હતું. મારું નામ ચૌધરી ભરતભાઈ જગમાલભાઈ, વિસ્તરણ અધિકારી, રાધનપુર.
આ શ્રીનાથ ગામે લાખણેશ્વર દાદાના મંદિરે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા એ વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે આજે અહીંયા કૃષિ ઉત્સવનું આયોજન રાખેલ. એમાં તમામ આગેવાનો, માતાઓ બહોળી સંખ્યામાં આવીને ભાગ લીધેલો, કારણ કે આપણા એ 13 વર્ષ તત્કાલીન મુખ્યમંત્રી મોદી સાહેબ ગુજરાતની ગાદી સંભાળી અને 11 વર્ષથી દિલ્હીની ગાદી શોભાવી રહ્યા છે. એ વિકાસ સપ્તાહને 24 વર્ષ થઈ ગયા છે. એના અનુસંધાને આખા ગુજરાતમાં આ કૃષિ મહોત્સવનું જે આયોજન થઈ રહ્યું છે એ ખેડૂતોને ખૂબ જ હિતકારી છે, લાભકારી છે. એ ખેડૂતો એ કઈ રીતે કરે તો એની ખેતીમાં વધારો થાય, એ આવક બમણી થાય, એવી રીતે પ્રાકૃતિક ખેતીની અહીંયા એ અધિકારીઓ દ્વારા જે માહિતી આપી છે એ ખૂબ જ લોકોએ એને બિરદાવી છે અને લોકો પણ એમની ખેતીમાં એ સફળ થાય અને પોતાની ખેતી સારી રીતે કરી શકે એ માટે અહીંયા એ ખેડૂતોને અહીંયા કૃષિ દ્વારા આવીને અધિકારીઓએ ખૂબ સમજ આપી છે. એ બદલ હું આ સરકારનો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું. અસ્તુ.